કહે છે કે ખેડૂતો એટલે કોણ? જે વસઈ ગામ અને એની આસપાસના જે ગામડાઓ જે છે એ ગામોમાં એની જે ફળદ્રુપ જમીન છે એ ખેડૂતો પાસેથી આંચકી લઈને ત્યાં એરપોર્ટ બનાવવાનો જબરજસ્ત પ્લાન બનાવ્યો છે. ઓખા મંડળની જે ભૌગોલિક રચના છે એક ટાપુ જેવી છે અને બસો મીટર જેટલો વચ્ચે થોડો ભાગ એવો છે કે જમીન સાથે જોડાયેલો છે, બાકી એક ટાપુ જ છે. અને મોટાભાગની જમીન જે છે એ દરિયાકાંઠાની છે અને વચ્ચેની જ્યાં જમીન સૌથી ફળદ્રુપ છે એવા ચાર ગામ જે છે એની જમીન ઉપર એરપોર્ટ સરકાર ધરાર બનાવવા માંગે છે. ખેડૂતો ના પાડે છે, પરંતુ સરકાર કહે છે કે ખેડૂતો એટલે કોણ? ઓખા મંડળમાં શું ચાલી રહ્યું છે? આપણે દ્વારકાના સ્થાનિક આજે બાબતો સામે લડી રહ્યા છે ખેડૂતોને એકઠા કરીને, અને આસપાસના બધા ગામડાઓ પણ ટેકો આપી રહ્યા છે અને સરપંચ ટેકો આપી રહ્યા કે નહીં, આ ગામ, આ ચાર ગામ એવા છે કે જ્યાં એરપોર્ટમાં જવાના છે એની જમીનમાં જે થતા શાકભાજી ભાજીથી લઈને અલગ અલગ ફળથી લઈને એ અમને પૂરા પાડવામાં આવે છે, અમે એને કોઈ પણ સંજોગોમાં ટેકો આપી શકું છું નહીં. અને એટલા માટે આપણે દેવુભા સાથે વાત કરીશું.
આપના મીડિયાના માધ્યમથી એ મારે સમજાવવું છે. સરકારે અમને એક નોટિસ આપવી પડે, પંચાયતની અંદર જાણકારી કરવી પડે, ગ્રામ સભાની મંજૂરી લેવી પડે. સેક્શન અગિયાર મુજબ દરેક ખેડૂતને એક માહિતી અમારી પાસે હોવી જોઈએ ને. સરકાર અધિકારીઓ એમ જ કહે છે કે અમે અમારે માત્ર ખાલી સર્વે કરવો છે.